અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. એસ.એસ.એજ્યુકેશનલ એકેડેમી માંગરોળ. હવે આપના બાળકનું સપનું થશે સાકાર. એ સપનાની ચિંતા આપને કરવાની જરૂર નથી. આપના બાળકની કારકિર્દીની ચિંતા હવે અમે કરીશું. એના માટે અમે લાવ્યા છીએ ફાઉન્ડેશન કોર્સ. જી હા, ફાઉન્ડેશન કોર્સ. તો રાહ શેની જુઓ છો? આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે અમો આપને આમંત્રિત કરીએ છીએ. આવો જોઈએ અમારી શાળાની એક ઝલક, જે અમો કરી ચૂક્યા છીએ. સૌપ્રથમ સવારની શરૂઆત અલ્લાહના નામની સાથે.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
આપના બાળકના માઇન્ડ ડેવલપ માટે વિશાળ પ્લેગ્રાઉન્ડમાં અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ જે વર્ષ દરમિયાન અમારી શાળામાં યોજાય છે, જે આપ જોઈ રહ્યા છો.
बच्चे पढ़ाओ सभी तुम बच्चे पढ़ाओ, बच्चे पढ़ाओ सभी तुम बच्चे पढ़ाओ। तालीम अगर होगी तो आएगा सलीका, मरने का भी शऊर और जीने का तरीका। बच्चे अगर पढ़ेंगे भला होगा सभी का। अब्दुल हमीद, अब्दुल हमीद और टीपू सुલતાન बनाओ, अंदाज उमर का तुम इनको सिखाओ।
અત્યારથી જ ધોરણ કેજીથી ધોરણ 10માં ભાઈઓ તથા બહેનો માટે એડમિશન પ્રક્રિયા ચાલુ છે. હા, તમને જણાવી દઈએ, ધોરણ 9માં એડમિશન મેળવતી તમામ બહેનોની અલગ વ્યવસ્થા, સાથે સાથે બહેનોના સ્ટાફ દ્વારા જ અભ્યાસની વ્યવસ્થા કરવામાં આવેલ છે. સાથે સાથે આપણી દીકરીઓ હુનરમાં પણ પાછળ ન રહી જાય તે માટે સીવણ ક્લાસ અને મહેંદી ક્લાસનું પણ આયોજન કરવામાં આવેલ છે. અને હા, આપણી દીકરીઓ દુનિયાવી તાલીમના સાથે દીની તાલીમમાં પણ પાછળ ન રહી જાય તે માટે મોમિના, ફાઝિલા અને આલિમાનો કોર્સ પણ આ વર્ષથી જ ચાલુ કરવામાં આવ્યો છે. તો ભાઈઓ, રાહ શેની જુઓ છો? વહેલા તે પહેલાના ધોરણે આજે જ મુલાકાત લ્યો. એસ.એસ.એજ્યુકેશનલ એકેડેમી માંગરોળ, રામનાથ રોડ, ખુશ્બુ સોસાયટી.